તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે બધા પહોંચી ગયા છીએ અત્યારે મોમાએ, અને મોમાએ અમે અમારું મોસ્ટ ઓફ આખું ગ્રુપ છે, પણ હમણાં બે મેમ્બર નવા એડ કરેલા છે અમે. તો એ તમને થોડી વારમાં ખબર પડી જાય, પણ સ્ટાર્ટિંગ કરું છું.
ભોલિયાથી.
હવે આની ક્યાં વાત કરીએ, આખા ગામ ખબર છે આ કોણ છે.
ગજબ બેઇજ્જતી હૈ.
આ આમ વઈ જા, બાકી વઈ જા. આ બુટીઓ છે, આ ટીલાલી છે, એટલે અમારા ગ્રુપમાં એને ટીલાલા બુટાલા કરીને કે એવો તો એવો તો હમણાં હમણાં એના પરિચય હું તમને સારી રીતના હમણાં અપાવીશ, ઘડી શાંતિ રાખો.
કિનાલા બુટાલા. એ ગટુ એ નામ પાડ્યું છે.
અને જો મારા નવા ગ્રુપ મેમ્બર છે કે આ વિવેકભાઈ છે અને એના વાઈફ છે રીતિબેન, એવું કંઈક છે, આપણે બહુ નથી ખબર, પણ એનું નામ ન ખબર, પણ વિવેકભાઈ નામ મને ખબર છે કે મેં મારા ઓછો પરિચય છે બેન, અરે હું ઓછી વાત કરું એટલે.
હા.
અને ખાસ તો મારા સંજયભાઈ.
શેઠ, સંજય શેઠ.
સંજય શેઠ.
હા, એમ.
સંજય શેઠ. ઓહો,
અમારા અમારા ગ્રુપમાં હોય ને શેઠ તો અમારે સંજયભાઈ જ છે.
કાંઈ નો ઘટવા દે અને મેનમાં મેન મેમ્બર હોય તો મનોજ.
નહીં.
એની આપણે પરિચય છેલ્લે આપશું, કેમ કે
બે એક કામ કર, બે ત્રણ દી પછી આપશે, બે હા.
નહીં નહીં નહીં, આદત આપી પણ. પણ તને હું પૂછી એના જવાબ તને પેલા તું બધા પણ રિવ્યુ જાણી લે, પછી તું તારા રિવ્યુ આપજે.
હાલો.
સ્ટાર્ટિંગ આપણે મનોજ, આપણે સંજયભાઈ પાસેથી કરી કે સંજયભાઈ, લવ મેરેજ કરે કે અરેન્જ મેરેજ કરે?
હા.
એક કે નો કરાય. પૈસા કરાય.
હા.
કઈ રીતના?
એકલા રહે.
એટલે તમે આ વાત
અમે તો બે કરી લીધા.
તો હવે તમે લગ્ન કરવા ઈચ્છો છો કે નથી ઈચ્છતા?
નહીં. હવે એ કઈ નક્કી નથી થતું આમાંય તે.
જો મૂર્તિના વડે છે ને
જલસા જલસા.
હજી એને લાડવો ખાવો જ છે. બે વાર ખાઈને ધરાણા નથી, હજી ત્રીજી વારે ખાવો જ છે.
ડીજે
બાઓ ડી.
ઈ કરવું છે ને, હવે બધું ન થાય. હવે સંજયભાઈ એક વાત રાખો, કરવા છે કે નથી કરવા? એક વાત કહો.
બે કરાય.
બે કરાય.
નથી કરવાના ને કરવા છે, એટલે આપણે ભાઈ માણસને આપણે
એટલે તારે ઉભા રહે. તારે એમને તારે લગ્ન કરાવીને અહીંયા હું બેઠકમાંથી કાઢી નાખવા છે.
ये बड़ी अच्छी बात कही आप।
કાઢવા નથી કોઈને, પણ મારી હારે લગ્ન કર્યા પછી બે એક એક ને
એવું ને બધી બાઈ હરખી નો આવે.
એક મેમ્બર એડ કરવાનું.
નહીં નહીં, મારે એ વસ્તુ જોવી છે કે અમે લગ્ન કર્યા પછી આ બેઠા છીએ તો તમે લગ્ન કર્યા પછી બે હેકશો કે નહીં?
એ એ સંજયભાઈ ઉપર નહીં ને બાઈ ઉપર ડિપેન્ડ છે.
ઈ તો
સંજયભાઈ ને તો આવવું હોય.
એવું નથી, બે પર
ઈ તો હું નીકળ તારા બાપના ઘરે, મારે જાવું એટલે જાવું જ છે એમ.
એવું ન હોય, એવું ન હોય.
તું તારા તું તારા રસ્તે
એવું ન હોય, એવું ન હોય, એટલે એનો જવાબ સાંભળજો તમે, ઈ તમને
એટલે તારી હારે રાત થવાનું છે એમ કે કાંઈ નહીં, ઈ તારા રિવ્યુ અમને થોડી વાર પછી આવશે.
હા.
હવે આપણે સીધા જઈએ આવે ને આપણે નવો મેમ્બર કે લવ મેરેજ સારા કે અરેન્જ મેરેજ સારા?
નવો મેમ્બર.
લવ મેરેજ હારે.
મગર ક્યું?
એવું એવું?
તમારે એક્સપિરિયન્સ આમ કઈ રીતનો લવ મેરેજ તમે હારા તમે કઈ રીતે કહી શકો?
આટલા ટાઈમથી ભેગા નથી, કોઈ દિવસ એવો ઝઘડો નથી થયો કે જે એકબીજાને છોડી દેવાની કે વાત નીકળી હોય.
હમ
એમ નહીં, નોર્મલ ઝઘડો તો થતો જ હોય.
ઝઘડો તો રોજ થાય.
બાકી જુઓ, લવ મેરેજ કરો કે અરેન્જ મેરેજ કરો, ઝઘડો તો થાય જ છે.
થાય, થાય.
હા, એમાં કઈ હે ને એ હાથી ઘોડાનો ફરક નથી એમાં.
ઈ તો થાય.
આપણે સીધા જાય
બુટાલા કિનાલા.
હવે આપણે ના જાણીએ.
એ બી ગયો ઉભો રહીને પૂછ્યા પેલા, એ બી ગયો.
બીવે કોણ બોલ?
હા હા બોલ બોલ.
લવ મેરેજ કરાય કે અરેન્જ મેરેજ કરાય?
બે કરાય.
ये तो लेटेस्ट न्यूज़ है।
બે કરાય ને, બે કર્યા, બે કરાય ને.
એટલે લવ મેરેજ અરેન્જ મેરેજ બાકી. નહીં નહીં, એક બાકી, એક બાકી.
હા,
એને કહેવાનો એને કહેવાનો મતલબ એવો છે કે ઘઉં કરી લીધા છે,
હવે દાળિયા કરવાના.
એવું નથી, આનો ઓલો ટ્રેન્ડ હાલે એનું જેવું નથી ને કઈ કે લવ મેરેજ કરી લીધા, અરેન્જ મેરેજ કરવા.
હું સિરિયસલી પૂછું છું, જો તમારે બાવે આવી ગયું છે હવે
कैसे कैसे लोग रहते हैं यार यार।
પણ તમે કહો, તમારે કન્ફર્મ શું છે કે લવ મેરેજ કે અરેન્જ મેરેજ?
લવ મેરેજ કરાય.
તમારે એકબીજાનો અનુભવ કેવો છે મને જાણકારી આપો.
બાંધવાનો.
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
ભાઈ તું પત્તા ખોલ માં, કોઈ લવ મેરેજ નહીં કરે પછી.
પણ લવ મેરેજ કરવાથી મજા એક જ છે.
શું આવશે?
બીજાને બાંધવાની એવી મજા આવે ને પાછા ભેગા થવાની મજા આવે.
હા,
એટલે તમારે બાંધવાનું જ છે એવો જ ઈરાદો છે ને?
હે?
કોઈ દી શાંતિથી રહેવાનું.
એટલે મને ઘણી વાર તો એવું લાગે કે બે બાંધવાટું જ લગ્ન કર્યા લાગે.
પણ એ તો તમે એમ બે લવ માં હતા ત્યારે તમને બાંધી શકત.
નહીં, ત્યારે નો બાંધ્યા, પછી બાંધવાની મજા
ત્યારે તો એમ કહેતા, હું તો છે ને કોઈ દી ગુસ્સો જ ન કરું.
એટલે આ લોકોનો-
એ તો ખબર પછી ખબર પડી કેટલો ગુસ્સો કરે.
એટલે પ્રેમ કેવો હોય ખબર?
પાણી જેટલો ખાલી.
બાંધ્યા પછી પ્રેમ ઘરમાં રૂમમાં પછી આવે એમ.
હા, પણ અસલી રિયાલિટી કેવી હોય ખબર છે?
બહાર બાંધ લેવાનું ઘરમાં.
હું તમને કહું અ- એક રિયાલિટી હું તમને બતાવું.
એક વાત કહું?
તમે અહીંયા ગમે એ શબ્દ બોલી ગયા હોય, પછી બોલી જાય ને પછી એનો રાતે બાર વાગે તમે ઘરે જાઓ ને પછી એની બાયુ પ્રશ્ન કરે ને ત્યારે એની ઊંધું ખોઈને સાંભળવાનું રહે, એ તો ખબર છે ને?
ઈ હાચું. તો હું જ સાંભળું.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
એમ નહીં, એમાં હું વિડીયો એડિટિંગ કરતો એની બકબક કરું.
હા.
હવે આપણે ડાયરેક્ટ અહીંથી પહોંચી સીધા મનોજભાઈ પાસે, કેમ કે મારી પાસે છેલ્લો વારો. બોલ મનોજ, તારું શું કહેવાનું છે?
જો મને હે ને મેરેજ કરવામાં મને ઘણા પ્રેશર કરે છે, પણ મને બીક એ જ લાગે છે કે મારી આ બધું મારી જે આઝાદી છે ને એ છીનવાઈ જાય.
એટલે આખા ગામ કરતા એટલે આ ગ્રુપમાં છે ને સૌથી નાનો હું છું.
હા.
મને બીક ના લાગતી, તને નહીં બીક થાય? હવે તું ઈ જવાબ દે.
હવે બાયડી એવી નીકળી હોય એમ કે
હા હા, હાચી ના જો, હાચી નાનો હું નહીં, મારથી એક વાર નાના જો આ છે અમારા નવા ગ્રુપમાં એડ છે, એ મારી હા.
મારે કહેવાનો મતલબ એમ છે, જો તમારી બધાની ઘરવાળી તમારી યારે બહાર રખડે ફરે, હવે લઈને મારી ઘરવાળી એવી નીકળે કે તમારે અહીંયા જ બેહવું જોઈએ તો પછી મારે ઘરે જ રહેવું પડે.
મારા જેવડા.
તો ઈ તારે વિચાર કરવાનો કે મારે શું કરવું શું નહીં, પણ ઈ બાબત તારે કહેવાનું છે લવ મેરેજ કરાય કે અરેન્જ મેરેજ કરાય, જવાબ એનો પૂછું છું.
હવે જો રખડવું હોય ને બે ફાર્મ તો લવ મેરેજ કરવાનું, જો પછી એને ઘર ઘર પૂરતી રાખવી હોય ને તો પછી અરેન્જ મેરેજ કરવા પડે.
તો લવ મેરેજ કરવા માટે તો આપણે ખાસ પરેશ આહિરને મળશું આપણે, મારો ખાસ ફ્રેન્ડ છે.
ઈ એની રીતના જો બ્લોગ જોવે તો એને ખબર પડી જાય. બાકી જય જલારામ. બાકી હવે છેલ્લો વારો આવશે મારો, પકડ હાલ.
હા, હવે હરી, તારો એક્સપિરિયન્સ શું છે?
જો લાસ્ટ લાસ્ટ એન્ડ ફાઇનલ હું આવ્યો છું તો છે ને કે લવ મેરેજ ને અરેન્જ મેરેજમાં ફરક એટલો કે તરબૂચ છે ને તરબૂચ, એ ચાકુ ઉપર પડે કે ચાકુ તરબૂચ ઉપર પડે, કપાય તરબૂચ જ તે.
હા, તરબૂચ જ છે.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
એટલે કહેવાનો મતલબ આવી ગયો આપણે, તમે બધા સમજી ગયા છો બધા.
આ પ્રેમ છે સાહેબ, આ પ્રેમ છે.
હા,
જો એ મારી કેવી તરત વાત સમજી ગઈ, એની એ મારી વાત કેવી તરત સમજી ગઈ.
એનું મોઢું છે ને, રિએક્શન જો તો ખાલી.
આ પ્રેમ છે સાહેબ.
ઈ તો તમને હું મળી, બાકી સાંભળો સાંભળો, ઈ તો તમે લવ મેરેજ કર્યા ને તમને હું મળી એટલે તમે એટલા આઝાદ રખડો છો.
અને અરે આમ જો
બાકી અરેન્જ મેરેજ કર્યા ને તો બકરી ડબ્બામાં પુરાઈ ગયો તો અત્યારે ઘરે હુઈ ગયા હોત ક્યારના.
અંધારામાં દીવો લઈને આમ ગોતવા જાવ ને તો મારી જેવો છોકરો ન મળે.
હા, તો તમને હું ન મળત ને.
મારે ક્યાં અંધારામાં ગોતવા, હું તો અંધારામાં જ ગોતવા ગયો છું અને તોય તું મળી ગઈ. અંધારામાં તો ગોતવા મારી જેવો છોકરો મળે એમ કીધું.
હા, કેતા હતા તમારા દાદા મને.
એ હરી, એક આ ભાઈને બધાની ટેવ મેં મોસ્ટ ઓફલી મોઢે એક પ્રશ્ન સાંભળેલો, આ તો હું તમને મળી, નકર તો હું એમ નકર હું થાત,
હા, હું મને કોઈ મળે
એમ નહીં.
નકર હું થાત, હું થાત.
જો જો
જો જો આમ જો ઉલળે ઉલળા બધા, જો ઉલળા બધા.
આ તે જે વાત કરી ને જો લાઈન લાગી ગઈ.
હા
એમ નહીં, આ લોકો એમ કે બરોબર કે કોઈ ન મળે તો હું વાંઢા રે.
હા, એમ નહીં, મોદી મોદી સાહેબ જ આખો દેશ સંભાળે છે.
વાંઢા નો રે. નહીં.
એ મોદી સાહેબ જો આઝાદી નહીં, મોદી સાહેબ ના લગ્ન સક્સેસ જ્યાં હોત ને તો એ મોદી નો બનાવત.
એ મનોજભાઈ, આ લોકો કે આઝાદી ન મળે, આની કરતા સારી આઝાદી મળે.
હા,
ના ના, તો તો મારે અત્યારે ચોખવટ કરાય એમ નથી.
હવે એ તમે રાઈટ વાત કરી.
બાકી મારી યાર લગ્ન નો કરે તો એને જેને યાર કરવાના હતા ને કર્યા હોત ને તો જામ ડબ્બામાં પુરાઈ ગયો, ઘરની બહાર નો નીકળત.
વિચાર કર મનોજ,
અને આ દાઢી દાઢી આમ કરે ને પુષ્પા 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 કાંઈ નો
હા,
એ
રે.
ભગવાન.
આમ નહીં
તારી નીકળા તે ઈ જેમ કરો એમ.
પુષ્પા વયો ગયો મોડો આવ્યો.
અને
તો હરી તો વિચાર કર, મારા એક પ્રશ્નમાં ત્રણેય ભાઈ ઉલળી.
તો ઉલ્લે તે ને મળે એવું નથી.
પણ એ તારા એકના પ્રશ્નમાં સવાલ નથી.
સાંભળો સાંભળો, એક જ મિનિટ. જો ઈ અમને નો મળ્યા, એક મિનિટ, ઈ અમને નો મળ્યા તો તમે વાંઢા નો રેત ને અમે નો મળ્યા તો ઈ વાંઢા નો રેત, બરાબર?
હા હા, તો એમ કયો નહીં તો એમ નહીં કહેવાનું કે હું તમને નહોતી મળી એમ.
ના ના, પણ એવું બધું પછી આવી રીતે રહીશ એવી રીતે રહી નો હકત ને.
હું સમજુ છું
સમજાણું સમજાણું?
એ મનોજ,
જોઈ છે તો તારે જમીન પર જોઈ છે
હું જોયું છે તારે અમે પણ
હા, જોઈ છે મેં, તારે જમીન પર જોઈ છે. હા, જોઈ છે.
જોયું છે.
અને સ્ટ્રગલ જો અરેન્જ મેરેજ કરીને આવ્યો હોત ને તો તરત એને મમ્મીને ફરિયાદ કરત કે મમ્મી મને હાચવતા નથી, મને આમ કરે, મને બાંધે છે, મને ખરખું ખાવા નથી દેતા, બહાર નથી લઈ જતા. અમે એવા એવા જીદ નથી કરતા ને એવા ફેન ફતુર અમે નથી કરતા, બરાબર?
તે હું અરેન્જ મેરેજ
અમે બધું સ્ટ્રગલ કરવી છે, બધું હમજ એડજસ્ટ કરવી અમે.
હવે રેવા દો, ભાઈઓ પાસે નહીં હાલે.
એમ નહીં, એ કદાચ અરેન્જ મેરેજ થયા હોત ને તો એ જ વસ્તુ થાત.
મારા મમ્મીના છે ને પગે લાગી નીકળ્યો તો મમ્મી મારી ભૂલ જે હોય જવા દો.
નો થાય.
એટલે એમ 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 નહીં, એમ નહીં, એટલે મેં ભૂલ કરી નાખી કે હું મંદિરે ગયો.
એની ભૂલ, એની ભૂલ.
મારા મંદિરે હું ક્યાં માનું છું? હવે મૂકી દીધું મંદિર મેં.
તમને ઓલી દેશી કટ્ટો જ મળવાની જરૂર હતી, ખબર પડત. બહાર ગયા હોત ને તો આબરૂના કાકરા થાત તમારા.
અરે બે
જાઓ હવે આગળ જાઓ.
મારો ફોન પાડી નાખ્યો તમે બાંધવામાં.
એ વાંઢામાંથી ઢાંઢા રહેશો, પણ અત્યારે
મારી જાન
ના ના, હું કોઈની નથી જાન, એકેય જાન નથી
જુનાગઢ હોત વાંઢા હોત તો.
એટલે આમ
તું અરે તું
તમે.
એમ એમ ન કહેતો હું એવી વાત ના એટલે હું એમ
વિચાર કર, ક્રિશા કીધું હોત ને એ થાત ને મારે.
કીધું હોત ને તો હું બહુ રાજી થાત, એને ખબર પડત.
પણ તું ક્યાં હોત? તું ક્યાં હોત?
હું તો બીજે હોત ને હારી જગ્યાએ ક્યાંક.
હા, અમેરિકામાં હોત ને તું તો.
હું તો થાઈલેન્ડમાં હોત, અહીંયા હોત જ નહીં સુરતમાં.
હરિયા, એ હરિયા, હરિયા, એ હરિયા, તું જાન લઈને નહોત ગયો પરણવા? ઈ જાન જાન
ના ના, અમે
એની જાન ને ક્યાંની જાન?
તું જાન લઈને ગયો તો જ ને.
એકેય જાન બાન.
અરે ઈ આવી. અરે હું ગયો
એ એ એ મોટા ઉપાડે આવ્યા તા તે.
ભાઈ, હું ગયો તો, હું ભણવા ગયો તો
હા,
હું કામ આવી હતી સામે તમારે?
અને મારું ઘર બહુ સારું હાલે છે અને આની જેટલો પ્રેમ.
તમે બે બહુ ખુશ છો, મને દેખાય છે.
હા, thank you, thank you, thank you.
હા,
તો તો ખબર પડે જો અરેન્જ મેરેજ કરીને આવ્યો તો એકાઈને આવી રીતે બેહવા.
આવી જો ઘરવાળી મળી હોય ને, આવી ઘરવાળી તો જિંદગીમાં તમને છે ને ઘટે.
બીજી વાર લગ્ન કરવાની ઈચ્છા થાય?
અરે કા- ઘટે ઘટે પણ કાંઈ ન ઘટે.
થાય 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 થાય.
ખાઓ માં કસમ.
બાયુમાં લઈને
તમને તો
એ બધું તો ઠીક છે, પણ આ
બેઠા હોય.
ભગવાન કરે ઘડી
બુટિયા કેમ મોઢામાં હોપારી નાખી દીધી છે?
એના મમરા ભરાઈ ગયા છે ભાઈ.
નહીં
પણ તમે સમજ્યા નહીં મારી વાત.
હોપારી ભોળા હવે નો બોલાય.
જો આવી ઘરવાળી મળી હોત ને તો તમને જિંદગીમાં ઘટે પણ કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે એમ કહું, ઘટે કાંઈ ન ઘટે,
હું નો કાંઈ. હા, એટલે હા, બસ એમ એમ.
અરે તું કોની તરફ છો ભાઈ?
ઠીકા ભેગો હા કાઢ નાખી હો.
ઘડીક આયા હરગાવે, ઘડીક વાં હરગાવે.
અને તમને તો છે ને એવી ઘરવાળી મળશે, એવી મળશે કે તમને છે ને બહાર નીકળવા જ નહીં મળે, તમને આમ ખુલ્લું આસમાન જોવા જ નહીં મળે.
કહું છું કાંઈ ન ઘટે તોય.
આ કળિયુગનો શ્રાપ.
એટલે તું મને આશીર્વાદ દેશો કે પછી હું શ્રાપ દેશો?
હા, ઈ તમે જે સમજવું એ તમે બધા મજા લ્યો છે ને
એ મનિયા,
તારે ખુલ્લું જોઈને ક્યાં જાવ, તડકો લાગશે
તો તમને એવું જ થાય.
એ મનિયા, એ મનિયા,
દાદો, કાળો પડી જાય.
હા.
આ તને આપ્યો કળિયુગ નો શરાબ.
ઢાકેલું જ રાખ તું, તું ઢાકેલું જ રાખ, તારે ખુલ્લું નથી થવું.
તમે બધાયમાં હળગાવો છો ને એટલે.
મનોજ ને આપ્યો કાળો હરાપ, કાળો.
બાયુની આલસન કોઈ જિંદગીમાં લપ જ નહીં કરવાનું. મને એટલી ખબર પડી ગઈ આ ભૂલથી મારથી આ બોલાઈ ગયું.
તો હું કામ લવ કરો છો?
આ પછી છે ને લવ મેરેજ કે અરેન્જ મેરેજ કરો.
પૂછ્યું શું કામ? બસ, હવે પાણી લઈ આવો, મારું ગળું બળવા માંડ્યું. જાઓ, મારે નથી, પાણી લઈ આવો.
હું ધરાય રહ્યો, હું ધરાય રહ્યો, હું ધરાય રહ્યો, હું ધરાય હું ધરાય રહ્યો ભાઈ. Good night, see you, take care. હું સુઈ જાઉં છું ઘરે જઈને. હાલો ભાઈ.
હું આવું?